નમસ્તે, કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and સ્વિચનમાં તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો. જે પહેલેથી ભાઈઓ બહેનો શીખે એને ઘણા બધા મશીને લગતા પ્રશ્ન હોય છે, તો મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. એવી વારે વાર કોમેન્ટ આવે છે કે મેડમ, અમારે જે આપણે દોરો છે, બરોબર, આ રીતે આપણે દોરો પોરવીએ તો આપણે દોરો એક સેકન્ડ વાર પણ ન રહેતો હોય, તાત્કાલિક જે દોરો પોરવીએ સોયમાં એવો ભેગો તૂટી જતો હોય, બરોબર. તો સુંદર મજાની આજે હું ત્રણ ટ્રીક બતાવીશ કે એનાથી તમારે વધારે પડતો એનાથી જ દોરો તૂટે છે. તો એ ત્રણ તમારે વસ્તુ ધ્યાન રાખવાની છે કે જેના થકી તમે એ ત્રણેય વસ્તુનું સોલ્યુશન કરી લો તો ક્યારેય તમારો દોરો નહીં તૂટે, બરોબર. આ રીતે આપણે સોયમાં દોરો પોરવા પછી તરત જ દોરો તૂટી જાય તો તેનું પહેલું કારણ બતાવું તમને કે આ રીતે આપણે સોયમાં દોરો પોરવો, બરોબર. આ રીતે આપણે સોયમાં દોરો પોરવી લીધો, બરોબર. તો જેવું મશીન ચલાવીએ એવો ભેગો તમારો આ રીતે દોરો તૂટી જતો હોય, જેવું એક જ આટો વધે એવો ભેગો તમારે મશીનમાંથી દોરો તૂટી જાય. તો એનું પહેલું કારણ, જે પહેલેથી ભાઈઓ બહેનો શીખે એને આ ટ્રીક તો ખ્યાલ જ નહીં હોય કે હું આ સોયમાંથી દોરો કાઢી લઉં છું, પછી તમને સમજાવું. કેમ કે જે આપણે વારે વાર સોય પણ તૂટી જતી હોય, આપણે સોય બદલી નાખતા હોય આ રીતે. તો શેના કારણેથી તમારે દોરો તૂટે એ પેલું હું તમને બતાવું કે આ રીતે આપણી સોય છે, બરાબર. આ આખા આટાની સોય કહેવામાં આવે છે, તમને નજીકથી બતાવું. તો આ સોય છે ને ઊંધી તમે ફિટ કરી દીધી હોય, જે ઊંધી સોય ફિટ કરશો તો તરત જ તમારો દોરો તૂટી જશે. એટલે આ રીતે તમારે પહેલાં તમારી આ ગલતી હોય, બરોબર. તમને ખ્યાલ નથી હોતો, જે પહેલેથી ભાઈઓ બહેનો શીખે એને ખબર નથી હોતી કે સોય કઈ રીતે આ ખાટાની આપણે એ આમાં ફિટ કરવાની હોય છે ને અડધા આટાની સોય, એનો પણ ફરક હોય છે ભાઈઓ બહેનો. તો તમે એ બધી વસ્તુ ધ્યાનમાં રાખવી પડતી હોય છે. તો પેલું આપણે એ ધ્યાન રાખવાનું કે આખા આટાની આ સોય છે તો આ ખાસી છે, બરોબર. આ રીતે તમે જોઈ શકો છો, સીધી સીધી ખાસી હશે ને પાછળ આપણે પાછળનો ભાગ સોયનો છે તેમાં આપણે ખાસી નથી, એ આપણે લીસો ભાગ હોય છે. તો આપણે જે ખાસીવાળો ભાગ છે તે આપણે બહારની સાઈડ રહેવો જોઈએ, એ રીતે આપણે સોય ફિટ કરવી જોઈએ. એ રીતે સોય ફિટ કરેલી હશે તો તમારે દોરો તૂટશે નહીં. તમારે ઊંધી સોય ફિટ કરેલી તો તાત્કાલિક તમારો દોરો તૂટી જવાનો છે, બરોબર. આ પોઈન્ટનો તમને કદાચ ખ્યાલ નહીં હોય, પણ તમને હું હરેક પોઈન્ટ સમજાવવાની પૂરેપૂરી કોશિશ કરી. તો આ રીતે આપણે સોયને ફિટ કરતા પહેલાં શીખવાનું છે. આ રીતે આ આખા આટાની સોય છે, અડધા આટાની સોય અલગ હોય છે, બરોબર. આ મારે આખા આટાનું મશીન છે. તમને એમાં પણ ખ્યાલ ન હોય તો મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, તો એ રીતે પણ હું વિડીયો અપલોડ કરીશ કે અડધા આટાનું જેની જોડે મશીન છે તો એમાં કઈ રીતે સોય ફિટ કરવી, એમાં ઊંધી ને સીધી કઈ રીતે સોય હોય છે ને કઈ રીતે ફિટ કરવી, બરોબર. એ પણ ખ્યાલ નથી હોતો, જે પહેલેથી શીખે ને બધાય પોઈન્ટને આપણે સમજવા પડે છે. તો પહેલાં આપણે સોયનું આ કારણથી પણ દોરો તૂટે છે, તો સોય સીધી સાઈડ જ આપણી ફિટ થવી જોઈએ મશીનમાં, બરોબર. એ પોઈન્ટ તમને સમજાઈ ગયો.
હવે બીજો પોઈન્ટ આપણે સમજીએ કે જે આ રીતે આપણું બોબિન કેસ છે, બરોબર? તો સોય દોરો તૂટવાનું કારણ આ પણ હોઈ શકે કે તમે જોઈ શકો છો આ બોબિન કેસ છે, તો આપણે આ રીતે બોબિન ફિટ કરતા હોય છે આ રીતે, બરોબર? આ રીતે આપણે બોબિન ફિટ કરી લીધું. હવે આપણે બોબિનમાં જે આ બોબિન છે એના બોલ છે આ બંને ટાઈટ હોય, બરોબર? આમાં એકદમ ટાઈટ દોરો હોય. તમે આ રીતે ટાઈટ દોરો રાખશો, આ તમે જોઈજો મારે લૂઝિંગ છે, બરોબર? લૂઝિંગ એકદમ સરળ રીતે મારો દોરો નીકળી જાય. આમાં તમારે હાર્ડ દોરો હોય, એકદમ ફીટ આ બોલ થઈ ગયા હોય તો પણ તમારું દોરો તૂટી જાય, કેમ કે ખેંચાય ખેંચાય એટલે તૂટી જાય, બરોબર દોરો. એટલે તમારે આ બંને જે છે બોલ એને તમારે થોડાક લૂઝ કરી લેવાના. આ રીતે ડિસમિસ હોય કે કોઈ બી તમારી પાસે વસ્તુ હોય તો આ રીતે તમારે પહેલાં લૂઝ કરી લેવાના. આ રીતે લૂઝ કરશો તો તમારે આ બંને બોલને આપણે લૂઝ કરી લેવાના છે, બરોબર? બોબિન કેસમાંથી તો તમારે ઇઝીલી દોરો આવી રીતે નીકળવો જોઈએ, તો તમારે ક્યારેય દોરો તૂટવાનું કારણ નહીં બને, બરોબર? આ બીજો પોઈન્ટ છે. હવે ત્રીજો પોઈન્ટ હું તમને સમજાવું કે જે આ ટેન્શન ડિસ્ક છે, બરોબર? આમાં તમારે કચરો ભરાઈ ગયો હોય તોય બી તમારો દોરો તૂટી જાય. એટલે તમારે આ બધા સ્પેર પાર્ટ છે ને કાઢી લેવાના છે ને કોઈ બી સોયની મદદથી અથવા તમારે કોઈ બી આ રીતે કટરની મદદથી તમારે આમાંથી આપણે દોરો કાઢી લેવાનો છે. આ રીતે તમે જોઈ શકો છો આ બંને પાર્ટને આ હોય, આપણે જે ટેન્શન ડિસ્ક એના બંને પાર્ટ હોય એની વચ્ચે તમારે દોરો ફસાઈ ગયો હોય, બરાબર? અહીંયા આ સાઈડમાં ફસાઈ ગયો હોય તો એ બધું સાફ કરી લેવાનું છે. ને આ એકદમ બોલ ટાઈટ થઈ ગયો હોય તોય તમારે દોરો વારે વારે તૂટી જાય છે. તો તમારે આ રીતે થોડુંક લૂઝિંગ કરી લેવાનું. આ રીતે એમાં બહુ લૂઝિંગ પણ નહીં આપવાનું. આનું જે દોરો છે એટલું લૂઝિંગ છે એટલું જ આપવા તમારે લૂઝિંગ દેવાનું છે, નકર તમારે આતરી જે ખરાબ સિલાઈ આવે એનો પણ પ્રોબ્લેમ થશે. એટલે બંનેનું લૂઝિંગ સરખું, એકદમ લૂઝ પણ નથી આ બોલ રાખવાનો અને બહુ ટાઈટ નથી રાખવાનો. તમારે આ બોલ ટાઈટ થઈ ગયો હોય એકદમ તોય દોરો તમારો ફટાફટ તૂટી જશે, તો આ પણ કારણ હોઈ શકે છે. તો આ રીતે મેં બધાય પોઈન્ટ તમને સમજાવું છું, તે રીતે તમારે ખાસ ધ્યાન દેવાનું છે. તો હરેક પોઈન્ટ તમે ધ્યાન દેશો તો કોઈ દી તમારો દોરો વારે વારે તૂટવાના કારણો છે એ તમારું એનું સોલ્યુશન મળી જશે. આ તમને વિડીયો કેવો લાગ્યો ભાઈ બહેન મને જરૂર કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો ને આ રીતે મશીનને લગતા કોઈ બી પ્રશ્ન હોય તો મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો ને આ વિડીયોને લાઇક જરૂર કરજો ભાઈ બહેનો. તમે જોવા જાઓ લાઇક કરવાનું ભૂલી જાઓ ને નાની એવી કોમેન્ટ પણ કરજો મને કે મારા વિડીયા તમને કેવા લાગે છે. આ રીતે ભાઈ બહેનો ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે, તો નીચે વોટ્સઅપ નંબર આપેલા છે તેમાં કોલ કરીને બધી માહિતી મેળવી શકો છો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરો તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયોને લાઇક કરજો, કોમેન્ટમાં જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.